આ લેબુ ચોરાઈ ગયા બધા કણ.
કોમેનો કેમેરો કરો તો ખબર પડી જાય લેબુ ચોર છે.
એ આ જો આવી ગેંગ,
હવે આ ભાઈને આટલો પરિવાર છે કે
આટલો પરિવાર છે ભાઈને. જો જો બધા લેબુ લઈને આવ્યા છે.
આ ભાઈને આટલો પરિવાર.
આ બધી લેબુ લેવાય છે ભાઈ.
આ પેલા બાબુને બતાવો. કરો બાબુ કે
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
બાબુ કે કરે કે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
હા છે બધી લેબુરીઓ અને પેલો છે કે શું કહેવાય, કે સુડો ના આપણે મહુડો. હા, મહુડાનું ઝાડ.
એ કાકલા
બધા લેબુ વેણાય, જોઈ લો. હે ને લેબુડી વાઈ છે. આયા છે મહા જ્યાં દર્શન કરવા માટે વાખુંદર ગોગા મહારાજના. આજે હતી પૂનમ.
આ બાપા
જો બધા છે ને
ચડી એની ઉતરી નહીં કે ચડી તો હું તો બેહું રોજ.
બધા ઉપર ચડી ગયા છે ઝાડ ઉપર.
હા, એ મંદિર સામે આટલેથી લો.
જો
વાદળા આયા ફોટા
આ ઓદરા આવ્યા છે, બધા જંગલના છૂટી ગયા છે.
આ જુઓ ખાલી.
પાટણમાં છૂટ્યા.
એ તું એમ ના કર, એમ નીચે આવતો, નીચે આવતો રે.
અને બધા ગંગાના વાજરા.
ચલા છે લેબુ જુઓ ખાલી, આખી થેલી ભરાઈ ગઈ છે.
એ કાકલા, એ કાકલા, કાકલા, હું તો ભોય ઉતરી ગઈ.
પડીશ બની જાય અહીંયા.
એ કાકલા, આ લઈ લેજે.
મેલ હારે ને લીધા ને. જો આટલા આવ્યા છે લેબુ, થેલી જબલું ભરાઈ ગયું છે આખું.
કદો કદો વિડીયો હે આ પેલા પોણિયારામાં પેલા કાઢી.
તો સ્વાતી જાય, સ્વાતી જાય, સ્વાતી મગર માટી સ્વાતી જાય.
માટી લાગવાના ભેગી. એ કાકલા,
છોકરાઓને મજા આવી ગઈ છે આમાં. જુઓ લાઈવમાં જુઓ ખાલી.
આ જો આપણે તો ગઈ ઉપર.
હે, ઝાડ ઉપર રમે ને બધા. એ કાળું કપડા જો તારા.
મંદિર કાકા, આપણે જઈએ રા ઉપર.
હો હા, ઉપર જો રા, જો તમે તાર, જો ઉપર જો તમે તાર, જો
માન લો કાકા,
મેલ દે થેલીમાં જા.
થોડા ટૂંટો આ બધા કાચા લાકડા લાકડા કાપે ને એવા.
લઈ લો.
શું કરવું હે?
આગળ જાનો.
મીઠો લીમડો છે દોસ્તો, કમેન્ટ કરજો ખાસ, લાઈક.
અલે એ કાકલા, કાકા,
પેલા પેલા જુઓ બાબા, લેબડો.
હો તો લઈ લો લેબડો,
એ મંદિર કાકા, તમારા ઉપર જ છું.
એ પેલા કઈ લઈને લઈ લઈએ.
એ કાકલા,
લે દાળમાં નાખવા.
આવું કરું, દાળમાં નાખો, લઈ લીધો.
એ કાકલા,
પેલો ઉગે જો મોટો બધો, પેલો ઉગે જો.
હે,
મારે હજી
ઘરે વાવન
હા, લઈ લો.
એ પડતા નહીં કોઈ
ઠીક.
પેલો ઉગ્યો
હા હા
નહીં ચાલે.
હા છે લેબુડી ને આ શું છે લા?
મવડો.
મહુડો પેલું કહેવાય
ચાર પાંચ મવડાના ફૂલડા.
ઢળ ભાઈ કહેવાય પેલું ગીત હતું મહુડાનું.
હા,
દોસ્તો લાઈક કરજો ખાસ.
લે મુએ જલ્દી તેમ તો મેં શીખવાડ્યું તો નીકળતા.
મવડો આવે મવડો.
મહુડો છે, મહુડો ઉપર.
બાર મહિનામાં એક જ વખત આવે.
હે હા
હમ. અરે લઈ લે મંડી પેતું.
હા, એમાંથી જબલામાં ભરજો થોડું નહીં.
હા, એ તાર બાબા લઈ લે.
હા, ઘેર વાવા થોડા લઈ જઈએ.
એ કાકલા,
આ શું છે?
એ કાકા,
કોહણા કોહણા, બાજરીના કોહણા.
કોહણા. અને શું કહેવાય? કોહણો
બે બોરિયા જેવા તો ખાઈ ગયો રોજ ને ભૂંડરો.
ના હોય.
હા, વાઘ આવ્યો, વાઘ આવ્યો.
વાઘ આવ્યો, વાઘ આવ્યો, ગયો અંદર.
ગયો ગયો.
એ કાકલા, એ
કેવું મસ્ત લાગે આમ, લીલી છમ.
આ જો પડી જોમફળ તો એકે વળગે નહીં.
જોફલ નહીં,
જોમફળ હે પણ નેના નેના કાચા.
નાના હે, કાચા હે.
હું તો ચડી જાઉં વાદળા જેમ. તારી હું વાદળો છું. અમે વાદળ ગયો. હું છે હું તો ભય ઉતરી જઈશ.
ખેંચી તારા કપડા છે મેળા થઈ બડા. નીચે આવી જા કાલુ,
देखो मैं बंदर हूँ, मैं भी हूँ।
જો પડીશ બોય. નીચે આવી જા, નીચે આવી જા, ચલ કાળા, નીચે આવી જા, ચલ
લાય તારી બાઈને આલો લાય.
નીચે આવી જા. હેડ.
જાદુ જાવ બાટલો નહીં લા,
ઓ થયો.
જાવ બાટલો નહીં ને.
ના ના, પાણી નો હોય.
લાઈવ ચાલુ છે, લાઈવમાં કોઈ કેવું છે તમારે જીતભાઈ?
ના બસ પેલા વિમાન ન
હા, આપણા વેવણ છે મારો, રિહાઈ આવ્યા છે ભાઈ. હવે
અમે બાજરી
હે આમાં વેવાઈ છે પેલા શું કે વેવણ આવ્યા છે, મને આપણા કરવો પડશે હવે. પેલો છે બાજરી, હા છે શું કહેવાય ભેંસ ના,
ઓરિજિનલ દૂધ.
ઓરિજિનલ દૂધ, દેશી બાવળ,
દાંતણ હારા હે.
દાંતણ બાતણ લેવા લઈ લેજો. હવે ઘસમાં દોતે
કોલગેટની જરૂર નહીં પડે.
નીચે આવી જાય, આમાં કઈ જાય હવે.
હવે અમે કપાવા આવ્યો.
અમે કપ્પા આવ્યો હોય,
એ બબુ,
નીચે આવી જાય.
એ લે આજો આજો હાલો. આ બતાવો ગયા કે હું માળો તો જુઓ.
હા હા, હુગરી માળો છે અમારે, હવે ઘેર લઈ જવો પડશે ચકલા માટે.
એ કાકલા, હા તો લઈ લો.
હો
છોકરી જાય છે ચાલુ
મેલ દે.
ના
દોસ્તો લાઈક કરજો ખાસ, આપણી ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
જાના ઉપર ચડીએ, મજા આવી.
આ છે કપા આવ્યો છે, જો ખાલી આટલો છે કપા.
મારું મારું નામ બેઠું.
એમ કપા આવ્યો છે. આપણે ખેતીવાડી ઓછી ભાવ કરતા જ નહીં, જેને કર્યું ખબર હોય.
અમે તો જાના ઉપર બહુ ચડીએ.
કમેન્ટ કરજો, કમેન્ટ ખાસ.
હાલો માળીએ જઈએ, ગોગ મહારાજના મંદિરે જઈએ.
ચોગણ
પેલી મકા હે, હું બતાવું. મંદિરે હે મારીએ પેલા મુસડી છો, બીજી મુસડી મારીએ હે. હાલો જઈએ.
તમે બતાવો આખું ખેતર. આ તો ફર ફર કરો ખેતરમાં બસ. તો જવું છે?
મારીએ હે.
મજા મજા ભાઈ, તમે મજામાં છો? આ તો આવી ગયા ખેતરમાં ફરવા માટે, તો ખેતર બતાવ બતાવ જ કરું લાઈવની અંદર.
ગાઈસ જો પેલું ગોગા મહારાજનું મંદિર છે.
હા, અમારી સેના હે, સેના જાય છે જો,
મણી છે ગોગા મહારાજનું મંદિર.
કેટલી બધી સેના લઈને આવ્યો હું આજે.
એ કાકા, કાકા
મજામાં ભાઈ, મજા મજામાં ભરતભાઈ, મજામાં.
આ તો રે લા કહું ના થાય. આ તો રે, આ તો રે, હું ડૂબી જાય.
કૂદો કૂદો જલ્દી, મોટી સેના કૂદો કૂદો, નાની સેના કૂદો.
નાની જઈને ચડી.
નાની સેના ચડતી નહીં હવે, થાચીજી.
આ મોટો ભાગી જાય.
પડી ગયો મા ભાઈ, પડી ગયો.
હે, કૂદી જાતો અમને.
ધીમે ધીમે ચાલો, ધીમે ધીમે ચાલો. નદી ભરેલી છે, જોઈ લો. ખાબો છે આમ. આમાં આમાં નાની સેના થાકી જાય.
આઈ ગયો આપણે મારી.
હા, મુઈ આવી ગયો. છો આવ્યો, છો આવ્યો,
આમ તો
એ કાકલા, આ તો તમે ઉપર એ
પડી ના જવાય.
એ હજી કે બાબુ
દોસ્તો, આને શું કહેવાય? દેશી માળો કહેવાય.
શું કહેવાય બાબુ? હે,
શું કહેવાય?
એ આગળ જાઓ, પડતો નહીં.
શું કહેવાય? હે,
બોલજે.
શું કહેવાય? શું કહેવાય?
હરખે બે.
દેશી માળો.
એ કાકલા, પિલ્લી મકા મંદિર જો.
પેલું ગોગા મારું મંદિર છે દોસ્તો.
પૈસા ઓડો આ પૈસા.
દેવસેના ઉપર ચડી ગઈ છે હુમલો કરવા માટે.
એ પક્કાની કઈ અમે આવીએ.
જોજો છે ને.
જો દર્શન કરતા કરતા કરતા.
હા, દર્શન કરતા હો.
એ બાબુડા રે, આ દેવા
એને પાણી છે.
પાણી છે. દેવસેના બહાર નીકળી જાઓ.
ચાલો આપણે. એ ભરે મનુ.
અમે તો
એટલે પેલા બાબુ,
એ કાલું ભોય પડીશ, પેલું મકાથી ઉતાર.
બાબુ,
એ દીકુ, તું આટલે રે.
દેવસેના હલાઈ ગઈ છે હવે. હજી તો ઉતરું. કાલું પડતો નહીં.
બાબુ,
હું જીતા હું.
હા, નેન્સી ઉતારો ભરે.
બધાને હું ના કૂદી જાઉં.
હા બાબુ,
ના,
બાબુ બોલ, હું તને આ તો રે.
ઉતારો જલ્દી ફટાફટ એક એકને.
ના તું જા.
ભાઈ પકડ
તમે
તો ઓને હવે
બે જણાનું તમે
બસ પકડ હવે. આપણી દેવસેના મોટી ઉતારો.
એ એ બાબુ, લઈ જા. પકડ મારો.
દેવસેના, દેવસેના કુદાડો. આ કૂદી ગઈ દેવસેના, કૂદી ગઈ ભોય. એ પાણી વચ્ચે કાલું.
પાણી આવો મેડો.
છોકરા મારા હેરાન કરે બધા. હવે આ દેવસેના ખોટી લાવે ઘણ. હું હું એકલો લડી રહ્યો બધા અંગત. જો વચ્ચે ના જાવ, પાણી છે. દેવસેના, છોટી સેના, ધીમે ધીમે ચલો. દેવસેના ફફડિયા મારે છે.
પપ્પા કાઢી દઉં.
હે
ચાલો બોલો.
દેવસેના, ધીમે ધીમે ચાલો.
આ
દેવસેના હલવાઈ ગયા છે નદીમ, નદીમ હલવાઈ ગયા છે.
ગાડી.
દેવસેના ધીમે ધીમે ચાલો.
બોલો.
ચાલો દેવસેના ફટાફટ.
તો
હા, તું આવી ગયો.
ભરવા મારું છું જમીન જો.
હા, દેવ સેના તો હા ફફડ્યા મારા હેરી.
હાલવાનું હાલવાનું છે તમારે લોકોને. એ
બે ગોગા મહારાજ છે, એક નાના છે ને એક મોટા
ભાઈ ધીમે ધીમે જો.
તારા બાપાને હાલવાનું છે જમીન આવી.
છે.
હોવે
ચંપલ કાઢ, ચંપલ કાઢ, ચંપલ કાઢ.
ચપ્પલ કાઢ લાય.
ચંપા કાઢો.
આવતા રહો જવું હોય તો. અને નેનું વાસેંડું છે. કાકલા એ નેન ચકડું વાસેંડું, નેન ચકડો બોકરો છે વાળવા માટે.
આ લોકો બધા બહાર દીધા ને.
હા, હવે બી આવીએ બધાય.
બધાને ફોટા પાડશે.
શું
દેવ છે ના નમળી
હા હા હા
હાફ હે ને?
બાપ છે, બાપ નહીં કે બાપ છે.
હાફ છે હાફ.
કાકલા
ભરવા
એ ઊંધા ચપ્પલ પહેરજે લે. ઊંધા જ પહેરે. અલે આવું લે, આવું શું આવ્યું?
એ બધિયાનો શીલો હે.
ઓવે બલદિયાનો શીલો હે. હાલો આપણે હવે ત્યાં
ચલો દેવસેના.
ચલો દેવસેના, ચલો જલ્દી ચલો ચલો ચલો.
એ સંદીપ, આ બધી બંધ આ ભાઈની કે
હા, આ બધી ભાઈ ને આ ભાઈને અમે લઈને આ હંગા જુઓ.
આ ભાઈની,
આટલેથી મોડી પેલા કણ ઊભી છે.
આ દેવસેના છે અમારે.
આ ભાઈનો બધો પરિવાર.
આટલેથી મોડી પેલી મકા છે. આ બે લેબુડીઓ, બીજી લેબુડી.
આ તો કોકના ખેતરમાં ફરી હો, આપણું ખેતર નહીં પાહું. ચલો દેવસેના વચ્ચે એને.
એ બાબુડા આટલેથી કૂદજે હો પાવ, કૂદજે.
ચલો
નેની બહુ બહુ બોલે છે દેવસેના. નેની દેવસેના બહુ બોલે છે.
હું કાઢતો હે,
કાતો
કૂદો.
કૂદો.
આટલું આટલું એ આટલું એ.
ચલો ફટાફટ ચલો ચાલો દોડો.
ચાલો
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 છોકરાને મજા આવી ગઈ સાત તો,
જલસા પડી ગયા.
જલસા પડી ગયા તો.
ચલો.
બૂમ પાડ પેલા લોકો.
એ બાજરી આઈ પેલી મકાઈ બાજરી
કે જલ્દી.
હે, બાજરી
બાજરી
ના હોય પેલી મકા બાજરી હોય ના હોય.
બાજરી હોય ને તો શું હોય?
કપા.
ગલગોટો હોય.
ટપા ટપા ટપા.
કપા કપા
કેજો બાબુ. કપા.
કપા કપા હોય કપા.
તો હેડ કી હેડો, આપણે સાયકલ ચલાવીએ. સાયકલ છે. હા હા.
સીધા હે.
લા ઊંધા હે,
હાલો સીધા હે. સીધા હે લે.
તારો કાકો ઊંધો, તું એ ઊંધો.
બે બે ઊંધા હો, કાકો ભત્રીજો.
મજા આવી ગઈ? હે,
મજા આવી ગઈ?
મજા આવી ગઈ ફરવાની?
હા,
સંદીપ કાકા કે કે મજા આવી ગઈ કજે.
મજા આવી, મજા આવી ગઈ. બસ બસ, મજામાં જ રહેવાનું આપણે તો હવે.
શી ખરા કને ચંપલો પડે હે.
અરે જેના હવે સંપલ લઈ લે તું તાર.
થાક લાગ્યો?
થાક લાગ્યો?
હે.
ટર્બો ફેડા નાખવા હોય આ આમ.
હા હા, હવે હવે ફરીને આવ્યા બધા ખેતર ખેતરમાં.
એ બાબુ, આ ટર્બો હોય નાખવાની છે ને રેત અહીંયા ભરવા જો.
હમ થાચી ગયો ઝાડ ઉપર ચડી ચડીને.
ઈ ના હવે ભાઈ આ નાસી છે ને પછી નાખવા મગાયો.
હું તાકે કોલી ગયો.
એ ડ્રાઈવર રાખીને જો, એક ડ્રાઈવર રાખ્યો.
ગાડી આવી ચારસો ચાલીસ વાળી.
આજે તો તને ખાતરો હો. હવે મને
હું મેં જાઉં.
શું?